ગુજરાત, સુંદરતા અને સમૃદ્ધિનો સંગમ. ગુજરાત ભારતના સૌથી સુંદર રાજ્યોમાંનું એક ગણી શકાય. અહીં અદ્ભુત કુદરતી દ્રશ્યો અને ઐતિહાસિક સ્થળોથી ભરપૂર શહેરો આવેલા છે. આ રાજ્ય માત્ર આર્થિક રીતે જ સંપન્ન નથી, પરંતુ પર્યટનની દ્રષ્ટિએ પણ ખૂબ જ મહત્વનું છે. દર વર્ષે દેશ વિદેશથી મોટી સંખ્યામાં પ્રવાસીઓ ગુજરાતની મુલાકાત લે છે. ઘણી બાબતોમાં ગુજરાત શિમલા અને મનાલી જેવા લોકપ્રિય સ્થળોને પણ ટક્કર આપે છે, જે તેને ઉનાળાના વેકેશન માટે એક ઉત્તમ પસંદગી બનાવે છે. અમદાવાદ, ગુજરાતનું હૃદય. અમદાવાદને ગુજરાતનું હૃદય કહેવામાં આવે છે. પ્રવાસીઓ માટે આ શહેર અનેક આકર્ષણો ધરાવે છે. અહીંનું સ્થાપત્ય ખૂબ પ્રભાવશાળી છે. ઐતિહાસિક સ્મારકો ઉપરાંત પ્રવાસીઓ સાબરમતી આશ્રમ, કાંકરિયા તળાવ અને જામા મસ્જિદ જેવા સ્થળોની મુલાકાત લઈ શકે છે. વડોદરા, સંસ્કારી નગરી. વડોદરા સંસ્કારી નગરી તરીકે જાણીતું છે અને મોટી સંખ્યામાં પ્રવાસીઓને આકર્ષે છે. આ શહેર ખૂબ જ સાંસ્કૃતિક વારસો ધરાવે છે. અહીંની કલા અને સંસ્કૃતિ મનને મોહી લે તેવી છે. લક્ષ્મી વિલાસ પેલેસ અને સયાજી બાગ જેવા સ્થળોની મુલાકાત લઈને તમે તમારી યાત્રાને યાદગાર બનાવી શકો છો. જૂનાગઢ, રાજાઓનું ઐતિહાસિક શહેર. જૂનાગઢ એક ઐતિહાસિક શહેર છે, જે રાજાઓના શહેર તરીકે પણ ઓળખાય છે. અહીંનું સ્થાપત્ય અજોડ છે. શહેરમાં ઘણા ધાર્મિક અને ઐતિહાસિક સ્થળો આવેલા છે. ગિરનાર હિલ્સ અને મહાબત મકબરો જેવા પર્યટન સ્થળો પ્રવાસીઓમાં ખૂબ જ લોકપ્રિય છે અને શહેરની સુંદરતાને કારણે પ્રવાસીઓને ખૂબ પસંદ આવે છે. કચ્છ, સફેદ રણની આગવી ઓળખ. જ્યારે ગુજરાતના કચ્છની વાત આવે ત્યારે તેનું સફેદ રણ તેની આગવી ઓળખ છે. સફેદ રણને કારણે દર વર્ષે હજારો વિદેશી પ્રવાસીઓ અહીં આવે છે. દેશભરમાંથી પણ મોટી સંખ્યામાં પ્રવાસીઓ કચ્છની મુલાકાત લે છે. પ્રવાસીઓના આકર્ષણને જોતા રાજ્ય સરકાર દર વર્ષે અહીં રણ ઉત્સવનું આયોજન કરે છે, જે આસપાસના રાજ્યોના લોકોને પણ આકર્ષે છે. આઈના મહેલ અને કાળો ડુંગર પણ પ્રવાસીઓ માટે મુખ્ય આકર્ષણ કેન્દ્રો છે. સુરત, ડાયમંડ નગરી અને તાપીનો કિનારો. ડાયમંડ નગરી તરીકે ઓળખાતા સુરતની ખ્યાતિ દેશ વિદેશમાં ફેલાયેલી છે. ગુજરાતની મુલાકાત દરમિયાન તાપી નદીના કિનારે વસેલું આ સુંદર શહેર જોવું જ જોઈએ. અહીં એક બંદર પણ આવેલું છે. શહેરનો રેતાળ સમુદ્ર કિનારો પણ પ્રવાસીઓને ખૂબ પસંદ પડે છે. સુરત પ્રવાસીઓ માટે એક અદ્ભુત શહેર છે, જ્યાં દરેક નજારો જોવાલાયક છે.